નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર વરસાદને લઈ અને Jamnagarથી મળી રહ્યા છે. Jamnagar જિલ્લામાં મેઘ તાંડવ યથાવત જોવા મળી રહ્યું છે. ચોવીસ કલાકના સમયગાળામાં અઢીથી સાડા આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. Jamnagar શહેરમાં એકસો સાત મિલીમીટર, કાલાવડમાં એકસો બોતેર મિલીમીટર, લાલપુરમાં એકસો અડસઠ મિલીમીટર, જામજોધપુરમાં બસો અઢાર મિલીમીટર વરસાદ પડ્યો. શહેરમાં હજુ પણ ઘણા માર્ગોમાં ચારથી પાંચ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. તો Jamnagarમાં મેઘ કહેર જોવા મળી રહ્યું છે. ચોવીસ કલાકમાં ઘણો બધો વરસાદ જ્યારે પડી ગયો છે ત્યારે રસ્તા ઉપર હજી પણ ચારથી પાંચ ફીટ જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે. Jamnagarમાં વરસાદને કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, Jamnagarમાં જે રીતે મેઘ કહેર જોવા મળ્યો અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું છે અત્યારે હાલની સ્થિતિ?
ધ્વની, ચાર દિવસ પહેલા Jamnagarમાં Jamnagar વાસીઓ એ પ્રાર્થના કરીને બેઠા હતા અને એ આતુરતાથી રાહ જોતા હતા કે વરસાદ ક્યારે આવશે, કારણ કે Jamnagar શહેરમાં આ વર્ષે વરસાદ વરસ્યો ન હતો. અને બે દિવસમાં જે વરસાદે જે કહેર વર્તાવ્યો અને જે અતિશય જે વરસાદ, જે ભારેથી અતિ ભારે સાંબેલાધાર વરસાદ જે વરસ્યો, તેને કારણે અત્યારે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું કે Jamnagar જે પોણા ભાગનું જે છે તે ડૂબી ગયું હતું. Jamnagarના મોટા ભાગના વિસ્તારો જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને અત્યારે હાલ જે પૂર બાદની શું સ્થિતિ છે, કારણ કે આજે પાણી ઓસરિયા તો છે પરંતુ પૂરની સ્થિતિ, પૂર બાદની જે શું સ્થિતિ છે તે આપણે અત્યારે હાલ જાણવાનો પ્રયાસ કરીશું. ત્યારે હાલ આપણે Jamnagarની જે અત્યારે જે નંદનવન પાર્ક સોસાયટી છે, જે પટેલ પાર્ક વિસ્તાર છે, તે પટેલ પાર્ક તે ત્યાં અત્યારે હાલ આપણે પહોંચી આવ્યા છીએ. જ્યાં આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ વિસ્તાર છે કે જે આ વિસ્તારમાં જે ગઈકાલે સુધી જે સાત સાત ફૂટ સુધી જે પાણી જે છે તે ભરાયેલા હતા. ગઈકાલે અહીંયા જે પેલા જે આ મકાન
અત્યારે હાલ જે રીતે આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં લોકોના ઘરના દ્રશ્યો છે જે પલળી ગઈ છે અને જે રીતના જે તમામ જે લોકોને જે મોટા પાયે નુકસાની થઈ છે તે નુકસાનીનો આંક કદાચ આંકી નહીં શકાય, કારણ કે જે મોટા ભાગના જે વિસ્તારો હતા, ન માત્ર એક ઘરથી આપને હું અલગ દ્રશ્યો પણ જે છે તે બતાવવા માંગીશ કે જે અત્યારે હાલ ત્યાં અન્ય ઘર છે, જ્યાં સોસાયટીમાં તમામ.
જ્યાં સોસાયટીમાં તમામ ઘરો જ્યાં અત્યારે પૂર બાદની સ્થિતિમાં જે અત્યારે લોકો સાફ સફાઈ કરવા માટે જે અત્યારે હાલ જે મથી રહ્યા છે, નાના લોકો હોય, મધ્યમ વર્ગીય લોકો હોય, તેને અત્યારે હાલ જે મોટા પાયે ના કારણે, જે કુદરતી આફતના કારણે જે ત્યારે મોટા થઈ છે, જોઈ શકાય છે કઈ રીતની જે ઘરની હાલત જે છે તે પલળી ગયું છે. રસોડામાં રાખેલી જે ખાવા પીવાની વસ્તુઓ હોય, અનાજ હોય, એ તમામ વસ્તુઓ જે અત્યારે પલળી ગઈ છે. જે રીતની કઈ રીતની પરિસ્થિતિ હતી લોકો આપણે વરસાદમાં પાણી ભરાણા.
બે દિવસ રાખે છે.
આભાર અર્જુન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.